નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. શિક્ષણકુંજ સાથે હું છું રાજેશ ડાભી. આજનો આપણો વીડિયો છે S E E પત્રક DATA ENTRY, પત્રક A, B અને સી હવે આપણે ઑનલાઇન સબમિટ કરી શકીએ છીએ, જેના માટે પીડીએફ ફાઇલો આપણે જાતે ડાઉનલોડ કરી એની ઝેરોક્સ કાઢી અને પેનથી ભરવાની જરૂર નથી. કેવી રીતે આ પત્રકો ભરવા અને કેવી રીતે તેની પ્રિન્ટ લેવી અને ઑનલાઇન પણ તે ડેટા સેવ થશે, તો આની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાની રહે છે. અહીં તમે જોઈ શકો છો કે આપણે જે વર્ષ દરમિયાન સત્ર એક અને સત્ર બે દરમિયાન જે એસસીઈના વિવિધ પત્રકોની ડેટા એન્ટ્રી કરતા હતા અને તે હવે શરૂ કરવામાં આવી છે, જેમાં એ, બી, સીના સ્વ અધ્યયન કાર્યના આધારે ગુણની ડેટા એન્ટ્રી કરવાની રહેશે અને આ પત્રકની પીડીએફ સ્વરૂપે ફાઇલ મેળવી શકાશે. ઉપરાંત પત્રક સી માટેના તમામ ડેટા સંગ્રહિત કરીને સીધું તૈયાર સ્વરૂપે પણ આપણને મળી રહેશે. એટલે કે આપણે જે પત્રક એબીસી બનાવતા હતા તે હવે એન્ટ્રી અહીં કરવાની છે. તમે પત્રક એની એન્ટ્રી કરો, બીની એન્ટ્રી કરશો અને ત્યારબાદ જ્યારે આપણે પ્રથમ સત્ર અને બીજા સત્રના માર્ક ઑનલાઇન અપલોડ કરીશું ને, એટલે ઓટોમેટિક જ પત્રક સી પણ આપણું બની જશે અને ત્યારબાદ આપણે સીની પ્રિન્ટ પણ લઈ શકશું. તો આવી રીતે આપણને દરેક પત્રકો છે તે આપણને ઑનલાઇન મળી જશે અને તે મેળવવા માટે આપણને જોઈશે ક્ષમતા એપ અને તેના ઉપર આપણે ડેટા એન્ટ્રી કરવાની રહેશે. હવે ક્ષમતા એપ પર આપણે કેવી રીતે ડેટા એન્ટ્રી કરીશું, તો તે શરૂ કરવા માટે અહીં ગૂગલ પ્લે સ્ટોરમાંથી આપણે Swift ડાઉનલોડ કરીશું. Swift ડાઉનલોડ કરીશું અને ત્યારબાદ અહીં જે લિંક આપેલી છે તે લિંક પર ક્લિક કરી અને આપણે Swift ડાઉનલોડ કર્યા બાદ આપણે આપણો મોબાઈલ નંબર એન્ટર કરી અને ઓટીપી એન્ટર કરી અને આપણું લોગિન કરીશું. હવે જેવું લોગિન કરીશું એટલે આપણને ક્ષમતા એપ અહીં જોવા મળશે. હવે ક્ષમતા એપ જે જોવા મળે છે તેમાં પણ આપણે ક્ષમતા એપમાં હાઈ મેસેજ ટાઈપ કરવાનો રહેશે. તેમાં જેવો તમે મેસેજ ટાઈપ કરશો એટલે અહીં કોઈ પણ એક લેંગ્વેજ છે તે તમારે સિલેક્ટ કરવાની રહેશે. લેંગ્વેજ સિલેક્ટ કર્યા બાદ આપણે શાળાનો કોડ એન્ટર કરવાનો રહેશે. શાળાનો કોડ એન્ટર કરીશું એટલે જો સાચી હોય તો આપણે હા મારી શાળા પર ક્લિક કરી અને શિક્ષકનો કોડ એન્ટર કરીશું. શિક્ષકનો કોડ એન્ટર કર્યા બાદ આપણે જો સાચો હોય તો હા પર ક્લિક કરીને આગળ વધીશું. હવે આ કેવી રીતે આખી પ્રોસેસ કરવાની છે તે આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રેક્ટિકલ માહિતી મેળવીએ. અહીં લોગિન સુધીની આપણે પ્રોસેસ જે કરી છે તે પ્રોસેસ તમે સંપૂર્ણ પ્રોસેસ અત્યાર સુધી કરતા જ આવ્યા છો અને આપણે તે પ્રોસેસ કરી લીધેલી છે, છતાં પણ અહીં મેં તમને એની થોડીક માહિતી આપેલી છે. હવે આપણે જોઈએ કે તેની એન્ટ્રી આપણે કેવી રીતે કરીશું. તો સૌપ્રથમ અહીં જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મેં ક્ષમતા એપ માટેની લિંક આપેલી છે, તે લિંક પર તમે ક્લિક કરશો તો તે મોબાઈલમાં પણ ઓપન થઈ જશે, મોબાઈલમાં ઓપન થઈ જશે. અને જો તમારે લેપટોપ કે પીસીમાં ઓપન કરવો હોય તો આ લિંક છે તે તમે લઈ અને તમે ક્ષમતા એપ ઓપન કરી શકો છો. અહીં તમે તમારો મોબાઈલ નંબર એન્ટર કરીને ઓટીપી મેળવી અને તમે આ જે એપ છે તેને આપણે ઓપન કરી શકીએ છીએ. હવે અહીં મેં ક્ષમતા એપનું લોગિન કરી નાખેલું છે. જો તમારામાં ક્ષમતા એપ ડાયરેક્ટ લોગિન ન થાય તો તમારે શિક્ષક શાળાનો કોડ અને શિક્ષક શિક્ષકનો કોડ એન્ટર કરવાનો રહેશે, જે આપણે અગાઉ જોયું તે મુજબ. પણ અહીં મેં એક વખત લોગિન કરેલું છે એટલે અહીં મારી સામે કોડ પૂછવામાં આવતો નથી. હવે જો તમારી સામે મેનુ આવે તો ઠીક છે, ન આવે તો અહીં આપણે હોમ મેનુ પર ક્લિક કરીશું. જેવું આપણે હોમ મેનુ પર ક્લિક કરીશું એટલે અહીં કેટલાક મેસેજ આવે છે તો આપણી સામે. હવે અહીં તમે જોઈ શકો છો બે ઓપ્શન આપણી સામે આવે છે, વિદ્યાર્થીના ગુણ દાખલ કરો અને સારાંશ જુઓ. આપણે વિદ્યાર્થીના ગુણ દાખલ કરો પર ક્લિક કરીશું. હવે અહીં તમારી સામે કેટલાક ધોરણ આવશે. જે ધોરણ આવે તેમાંથી આપણે કોઈ પણ એક ધોરણ સિલેક્ટ કરીશું. હવે તમારી સામે જે ધોરણ છે એનો વર્ગ પણ આવશે, તો આપણે વર્ગ સિલેક્ટ કરીશું. વર્ગ સિલેક્ટ કરીશું એટલે તરત જ આપણી સામે આવે આવે છે પરીક્ષા પસંદ કરો. તો અહીં પત્રક એ હાલ પૂરતું પત્રક એ શરૂ કરવામાં આવ્યું છે, તો આપણે પત્રક એ પર ક્લિક કરીશું. જેવો આપણે પત્રક એ પર ક્લિક કરીશું એટલે આપણી સામે વિષય આવે છે. હવે આમાંથી તમારે જે વિષયની એન્ટ્રી કરવી હોય તે વિષય આપણે ક્લિક કરીશું. તો અહીં હું હાલ પૂરતો ગુજરાતી વિષય ક્લિક કરીશ. તો અહીં ગુજરાતી વિષયની ડિટેલ આપેલી છે, ધોરણ, વર્ગ, પત્રક એ, વિષય ગુજરાતી, પરીક્ષણની તારીખ, કુલ પ્રશ્નો તોતેર અને કુલ ગુણ ચાલીસ. હવે અહીં જે કુલ પ્રશ્નો તોતેર છે ને, એટલે કે એ જે અહીં નિષ્પત્તિ આપવામાં આવેલી છે ને તે તોતેર હશે. હવે એમાંથી આપણે વીસ સિલેક્ટ કરવાની રહેશે. તો અહીં આપણે એન્ટર માર્ક પર ક્લિક કરીશું. હવે એન્ટર માર્ક પર ક્લિક કરીશું એટલે અહીં આપણી સામે સિલેક્ટ લર્નિંગ આઉટકમ અને રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ છે. તો એમાં પહેલાં જ આપણે સિલેક્ટ લર્નિંગ આઉટકમ જે આપેલું છે ત્યાં જ આપણે રહીશું અને આગળ વધીશું. હવે અહીં તમે જોઈ શકો છો કેટલીક અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે અને અહીં લખ્યું please select up to twenty learning outcome from below, એટલે કે નીચે જેટલી તોતેર અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, એલો આપેલી છે, તેમાંથી આપણે વીસ પસંદ કરવાની રહેશે. તો એ વીસ હું પસંદ કરીશ. તો કેવી રીતે પસંદ કરીશું? તો અહીં તમે જોઈ શકો છો કે વાંચન લેખન માટેની પાયાની જરૂરિયાત, જોડાક્ષરનું શ્રવણ, વાંચન, લેખન સ્પષ્ટ રીતે. તો અહીં મેં આ એક અધ્યયન નિષ્પત્તિ એલો છે તે ટીક માર્ક કરી છે. વાક્ય અને પરિચ્છેદનું સ્ત્રોત લેખન કરે છે, આને પણ હું ટીક કરું છું. તો બસ આવી રીતે આપણે વીસ ટીક કરવાની છે, બરાબર? વીસ ટીક કરવાની રહેશે. તમે વીસથી વધારે ટીક કરી શકશો નહીં.
તો આ જે વીસ છે તે હું વાંચી અને ટીક કરું છું, ત્યારબાદ આપણે મળીએ. હવે અહીં મેં વીસ એલો ટીક કરી છે. હવે તમે જોવો છો કે મેં વીસ કરતાં વધારે હું એલો ટીક કરી શકીશ નહીં, તો આવો મેસેજ આવી જશે. હવે તમારે અહીં હજી પણ સુધારો કરવો હોય તો તમે કરી શકો છો. જેમ કે આ એલો મેં ટીક માર્ક કાઢી અને બીજી હું ટીક કરી શકું છું, બરાબર? તો એલો વીસ ટીક થઈ ગઈ છે. હા, વીસથી ઓછી પણ તમે ટીક કરી શકો છો. હવે અહીં સેવ પર ક્લિક કરીશ. સેવ પર ક્લિક કરીશ એટલે તમે અહીં જોઈ શકો છો કે જે મેં વીસ એલો ટીક કરી છે તે અહીં આપણને અલગથી જોવા મળે છે. આ વીસ એલો જે ટીક કરી છે તે અલગથી જોવા મળે છે. જો ફાઇનલ હોય તો આપણે સબમિટ આપીશું, ન ફાઇનલ હોય ને તમારે સુધારો કરવો તો રીસેટ પર ક્લિક કરીને સુધારો કરી શકો છો. હવે હું અહીં સબમિટ પર આપું છું અને યસ આપું છું. જેવું યસ પર આપીશ એટલે નીચે અહીં સ્ટુડન્ટ રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ પર ઓપ્શન ઓપન થાય છે. તો અહીં મારી જે આ વીસ એલો છે તે સિલેક્ટ થઈ ગઈ છે, એલો સિલેક્ટ થઈ ગઈ છે. હવે આપણે સ્ટુડન્ટ રેકોર્ડ પરફોર્મન્સ પર ક્લિક કરીશું. જેવું અહીં હું ક્લિક કરીશ એટલે અહીં સ્ટુડન્ટ આઈડી જોવા મળે છે, એટલે કે સ્ટુડન્ટના નામ છે. હવે આપણે તે સ્ટુડન્ટના નામ પર ક્લિક કરીશું. સ્ટુડન્ટના નામ પર ક્લિક કરીશું એટલે અહીં આઈડી જોવા મળશે, અહીં તારીખ જોવા મળશે. અહીં પ્રેઝન્ટ પર ક્લિક કરીશું. પ્રેઝન્ટ પર ક્લિક કરીશું એટલે આપણને અહીં વીસે વીસ એલો એની જોવા મળે છે. હવે વીસે વીસ જે એલો જોવા મળે છે તેમાં આપણે ટીક કરીશું. જેમ કે આ એલો સિદ્ધ થઈ ગઈ છે તો આપણે સાચું ટીક કરીશું. આ એલો સિદ્ધ થઈ ગઈ હોય તો સાચું ટીક કરીશું. જરૂરી વિગતો શીખે છે તે સિદ્ધ નથી થઈ તો આપણે પ્રશ્ન ચિહ્ન છે તે ટીક કરીશું. એવી જ રીતે અહીં લયાત્મક કાવ્યગાન કરે છે તો તે સિદ્ધ નથી થઈ અથવા એમાં ડાઉટ હોય તો આપણે પ્રશ્ન ચિહ્ન સિદ્ધ ટીક કરીશું, અને જો તે નથી સિદ્ધ થઈ તો આપણે ક્રોસની જે નિશાની છે તે ટીક કરીશું. અને એવી જ રીતે આપણે આટલું ટીક કર્યા બાદ આપણે સેવ પર ક્લિક કરીશું. હવે તમે જેવું સેવ પર ટીક કરશો એટલે આ બાળકની જે માહિતી છે તે સેવ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે એવી જ રીતે બીજા બાળકની માહિતી પણ અહીં ટીક કરી અને સેવ પર ક્લિક કરીશું. હવે તમે જ્યારે પરીક્ષાના માર્ક એન્ટર કરો છો ત્યારે તમને ખબર છે કે જેવું આપણે માર્ક સેવ કરીએ ને એટલે અહીં બાજુમાં વાદળી કલરનો કલર થઈ જાય છે અને બાજુમાં સેવ એવો ઓપ્શન આપણને જોવા મળે છે. તો અહીં પણ આપણે જેવું સેવ કરશું એટલે અહીં સેવનો ઓપ્શન બાજુમાં જોવા મળશે. એટલે જેટલા વિદ્યાર્થી છે એની માહિતી સેવ થઈ હશે તો એની બાજુમાં સેવનો ઓપ્શન આપણને જોવા મળશે. બાકીના વિદ્યાર્થીઓમાં આપણને સેવનો ઓપ્શન જોવા મળશે નહીં, તો એ બાળકોની માહિતી આપણે સેવ કરવાની રહેશે.
હવે આ બધા બાળકોની માહિતી સેવ થઈ જાય, બધા બાળકોની માહિતી સેવ થઈ જાય ત્યારબાદ આપણે અહીં ક્રોસ પર ટીક કરીશું. જેવું ક્રોસ પર ટીક કરીશું એટલે આ માહિતી માત્ર સેવ થયેલી છે. હવે તમારે વિષય બદલવો હોય તો અહીંથી વિષય બદલી શકો છો, ધોરણ બદલવું હોય તો ધોરણ પણ બદલી શકો છો, પણ માહિતી સેવ થયેલી છે, સબમિટ થયેલી નથી. અને સૌથી મોટી જે ભૂલ કરવામાં આવે છે તે માહિતી સબમિટ થતી નથી, અને એટલે જ જ્યારે આપણું ગુણોત્સવનું રિઝલ્ટ આવે છે ત્યારે આપણને કેટલાક માર્કમાં ઝીરો બતાવવામાં આવે છે. ઓનલાઈન જે આપણી ડેટા એન્ટ્રી હોય ત્યાં ઝીરો દર્શાવવામાં આવે છે, એનું કારણ છે કે આપણે માહિતીને સબમિટ કરેલી નથી, માત્ર સેવ કરેલી છે. તો આપણે આ વિષયના માર્ક જે છે ને, ધોરણ પાંચ એ પત્રક એ ગુજરાતી વિષયના માર્ક, તે આપણે જે પત્રક એ છે તે સબમિટ કર્યું નથી, માત્ર માર્ક એના સેવ કરેલા છે. તો અહીં ચાલુ રાખો પર આપણે ક્લિક કરીશું અને એક મેસેજ આવશે આપણી સામે. તે મેસેજ આવે એટલે આપણે તરત જ આપણી જે માહિતી છે તે સેવ થઈ ગયેલી ગણાશે. હવે અહીં કેવો મેસેજ તમને જોવા મળશે તે આપણે જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે દરેક વિદ્યાર્થીના નામની સામે આપણને સેવનો ઓપ્શન જોવા મળે છે. જુઓ, અહીં તમે સેવ અને પ્રેઝન્ટ, એટલે કે આ બાળકની એન્ટ્રી સેવ થઈ ગઈ છે. હવે આપણે અહીં ચાલુ રાખો પર ક્લિક કરીશું એટલે આપણને એક સ્ક્રીન પર મેસેજ જોવા મળશે કે ધોરણના તમામ વિદ્યાર્થીઓના ગુણ પહેલેથી જ સેવ કરેલ છે, તો તમે ગુણ સબમિટ કરવા માગો છો? જો આપણે હા પર ક્લિક કરીશું તો એ ગુણ સબમિટ થઈ જશે ને ત્યારબાદ તમે એમાં કોઈ પણ પ્રકારની એન્ટ્રી કરી શકશો નહીં, અને ના પર ક્લિક કરશો તો સેવ થશે નહીં અને તમે એમાં એન્ટ્રી કરી શકશો. અને આ એન્ટ્રી છે તે હા પર ક્લિક કરશો એટલે સેન્ડ થઈ જશે. સેન્ડ થશે ત્યારબાદ આપણે અહીં હોમ મેનુ પર ક્લિક કરીશું એટલે હોમ મેનુ પર આપણને જોવા મળશે પરીક્ષા રિપોર્ટ ડાઉનલોડ કરો. હવે આપણે જેવું સેવ ઉપર ક્લિક કરીશું એટલે તરત જ સફળનો મેસેજ આવશે અને પરીક્ષા રિપોર્ટ ડાઉનલોડ કરવાનો ઓપ્શન જોવા મળશે. હવે પરીક્ષા રિપોર્ટ ડાઉનલોડ પર આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે એક એક્સેલ ફાઇલ આવે છે. આ એક્સેલ ફાઇલ ઉપર તમે ક્લિક કરશો એટલે એક્સેલ ફાઇલ ડાઉનલોડ થઈ જશે. આ જે એક્સેલ ફાઇલ તમે ડાઉનલોડ કરશો અને ઓપન કરશો તો તમને આવું એક ફાઇલ જોવા મળશે જેની તમે પ્રિન્ટ કાઢી શકશો. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી શાળાનું નામ છે, વર્ષ લખેલું છે, વિષય લખેલો છે, ધોરણ લખેલું છે, કુલ અધ્યયન કેટલી સિદ્ધિ છે તે પણ અહીં લખેલી છે, અને અહીં જે માર્ક છે બાળકોએ મેળવેલા તે પણ અહીં લખેલા છે. તો આ પત્રકની આપણે પ્રિન્ટ પ્રિન્ટ કાઢવાની રહેશે. તો આવી રીતે તમે પત્રક એ દરેક બાળકનું આપણે શાળા કક્ષાએ કરી શકીએ છીએ અને તેની પ્રિન્ટ પણ લઈ શકીએ છીએ. એટલે કે આપણી પાસે આધાર પણ રહેશે અને તે ડેટા પણ આપણી પાસે સચવાઈને રહેશે. હવે આ જે છે તે ઓનલાઈન પણ થઈ જશે, એટલે કે એવી જ રીતે આપણે પત્રક બી પણ કરવાનું આવશે. પત્રક બી કરશો, પત્રક એ કરશો અને ત્યારબાદ આપણે પ્રથમ સત્રની કસોટીના માર્ક ઓનલાઈન અપલોડ કરીશું, એટલે તરત જ ત્રણે ત્રણના માર્ક અપલોડ થઈ અને આપણું પત્રક સી પણ તૈયાર થઈ જશે. અને ઓનલાઈન હાજરી તો આપણે જે પૂરીએ છીએ તેના આધારે બાળકોની હાજરી પણ સબમિટ થઈ જશે. આ અંતર્ગત આપણને કોઈ પણ સમસ્યા જણાય તો અહીં નંબર આપેલો છે, તેના ઉપર આપ માર્ગદર્શન મેળવી શકો છો. તો અહીં આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને જે પણ મિત્રોને મુશ્કેલી હોય તે આ વિડીયો જોઈ અને જાણી શકશે. બીજા મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડો, જેથી કરીને એમને પણ મુશ્કેલી હોય તો તે સરળતાથી કામ કરી શકે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી વિડીયો પહોંચાડો, ચેનલ પહોંચાડો. ધન્યવાદ.